નમસ્કાર મિત્રો, હું નિમેશ પટેલ. આજે આપણે ગાંધીજીની હત્યા પાછળનું કારણ શું હતું એની ચર્ચા કરીશું. Why I killed Mahatma Gandhi say Nathuram Godse. ત્રીસ જાન્યુઆરી ઓગણીસો અડતાલીસના દિવસે સાંજે પાંચ અને સત્તર મિનિટે ગાંધીજીની હત્યા કરવામાં આવી. હત્યાનું કારણ નાથુરામ ગોડસે કે જેમને એ ત્રણ ગોળીઓ મારી અને ગાંધીજીની હત્યા કરી. તે હત્યા એ શા માટે કરી, એની પાછળના કારણો શું હતા? જે એ જ માણસ કે જે ગાંધીજીને પોતાના ગુરુ માનતો હતો એ જ માણસે આખરે ગાંધીજીની હત્યા કેમ કરી, તો આજે એની ચર્ચા કરીશું. હત્યા કર્યા પછી પોલીસે એમને કસ્ટડીની અંદર રાખ્યા. એની પછી કોર્ટની તારીખ આવી એટલે એને કોર્ટમાં લઈ જવામાં આવ્યા. ત્યાં આગળ નાથુરામ ગોડસે દ્વારા જજની સામે જે દલીલો કરવામાં આવી હતી તે દલીલો અહીંયા આગળ લખેલી છે. તો એવી શું વાત થઈ? અને એવું કહેવામાં આવે છે કે જ્યારે નાથુરામ ગોડસે એ કોર્ટમાં જજની સામે પોતાની દલીલો કરતા હતા તે સમયે જો કોર્ટમાં ઉપસ્થિત લોકોનો મત મેળવવામાં આવત કે કોણ સાચું, નાથુરામ ગોડસે કે મહાત્મા ગાંધી, તો સોએ સો ટકા વોટ એ નથુરામ ગોડસેના પક્ષમાં હોત અને ત્યાંના લોકો એ ગાંધીજીનો સખત વિરોધ કરત. તો એવી તો કઈ કઈ બાબત હતી કે જે બાબતોને ધ્યાનમાં રાખી નાથુરામ ગોડસેએ ગાંધીજીની હત્યા કરી, તે બાબતોની આજે ચર્ચા કરીશું. તો પહેલાં ગાંધીજીની બેઝિક માહિતી મેળવીએ. તો મહાત્મા ગાંધી મોહનદાસ કરમચંદ ગાંધી, જન્મ હતો બે ઓક્ટોબર અઢારસો ઓગણસિત્તેર પોરબંદરમાં પોરબંદરમાં જન્મ થયેલો. વ્યવસાય શું હતા? એક વકીલ હતા. એમની માતા હતા પુત્રીબાઈ અને પિતા હતા કરમચંદ ગાંધી. એમની માતાનું નામ હતું પુત્રીબાઈ, પિતા કરમચંદ ગાંધી, પત્ની હતા કસ્તુરબા. હવે આ ગાંધીજીની માતા અને પત્નીમાં ભૂલ થાય છે. તો ગાંધીજી તો ગાંધી બા, એટલે દાદા ગાંધી બા, તો એ ભાના ઘેરથી કોણ હોય? તો બા. તો એમની પત્ની એ કસ્તુરબા, માતા હતા પુત્રીબાઈ. હત્યાનું કારણ શું હતું? ત્રીસ જાન્યુઆરી ઓગણીસો અડતાલીસમાં એમની હત્યા કરવામાં આવી. કોના દ્વારા? નાથુરામ ગોડસે દ્વારા, ઇઠ્ઠોતેર વર્ષની વયે. હવે હત્યાનું કારણ, કોર્ટમાં ન્યાયાધીશ સમક્ષ નથુરામ ગોડસે દ્વારા અપાયેલું સ્ટેટમેન્ટ, એટલે કોર્ટમાં નાથુરામ ગોડસે દ્વારા એ ન્યાયાધીશની સમક્ષ સ્ટેટમેન્ટ આપવામાં આવેલું હતું કે શા માટે તેમને ગાંધીજીની હત્યા કરી. તો આ મુદ્દા જે નાથુરામ ગોડસેના ભાઈ ગોપાલ ગોડસે દ્વારા એક બુક લખવામાં આવેલી હતી અને એ બુકમાં Why I killed Mahatma Gandhi એમાં આ મુદ્દાઓનો ઉલ્લેખ કરેલો છે. એ સ્ટેટમેન્ટ ખૂબ લાંબુ હતું, પણ તેમાંથી સાર કાઢતા આટલા મુદ્દા મળે છે જેની આજે આપણે ચર્ચા કરીશું. ચલો જોઈએ. પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસ ભારત પાકિસ્તાનના ભાગલા પડ્યા, હિંસા થઈ, યુદ્ધ થયા અને ઘણા મોત થયા હતા. પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસ આપણે જાણીએ છીએ એ પ્રમાણે ભારત અને પાકિસ્તાન અલગ થયું. તો ભારત અને પાકિસ્તાન એ બંને રાષ્ટ્રો અલગ બન્યા. અલગ બન્યા પછી એ કાશ્મીરમાં મુદ્દા ઉપર એ બંને વચ્ચે યુદ્ધ થતા હતા, જેમાં મોત, યુદ્ધના કારણે રેપ, બળાત્કાર જેવા કિસ્સાઓ બનતા હતા. કાશ્મીરના મુદ્દા પર વિવાદ શરૂ.
ભારતે ભાગલા સમયે પાકિસ્તાનને પંચાવન કરોડ રૂપિયા આપવાના હતા. એટલે ભાગ ભાગલા પડ્યા તે સમયે પાકિસ્તાનના હિસ્સામાં પંચાવન કરોડ રૂપિયા આવેલા હતા, જે ભારત સરકારે પાકિસ્તાન સરકારને આપવાના હતા. પણ જ્યાર સુધી આ કાશ્મીરનો મુદ્દો ઉકેલાય ન ત્યાં સુધી આ સરદાર પટેલે તે રૂપિયા આપવા પર રોક લગાવેલી હતી. એનું કારણ એટલું જ હતું કે કાશ્મીરનો જે મુદ્દો હતો એ પાકિસ્તાન કાશ્મીરને મેળવવા માટે તે હુમલા કરાવતું હતું અને અલગ અલગ ના કરવાની પ્રવૃત્તિઓ થતી હતી, જેના કારણે સરદાર પટેલે પંચાવન કરોડ રૂપિયા પર રોક લગાવેલો હતો કે આગ લાગી હોય ને આગ ઓલવવું હોય તો બે વસ્તુ કરવી પડે, કાં તો એના પર પાણી છાંટવું પડે, કાં તો પછી ઈંધણ આપવાનું બંધ કરવું પડે. તો એ રીતના સરદાર પટેલે પંચાવનસો પંચાવન કરોડ રૂપિયાની જે મદદ આપવાની હતી એ એના પર રોક લગાવેલી હતી. હવે જે પંચાવનસો કરોડ રૂપિયા આપવામાં આવશે તો એનાથી પાકિસ્તાન શું કરશે? કાશ્મીર પર હુમલા કરશે. હવે આ વાતની ખબર મહાત્મા ગાંધીને પડી તો ગાંધીજીએ શું કર્યું? તો ચલો જોઈએ આગળ. કાશ્મીર મુદ્દા પર વિવાદ શરૂ. ભારતે ભાગલા સમયે પાકિસ્તાનને પંચાવન કરોડ રૂપિયાના આપવાના હતા. સરદાર પટેલ દ્વારા આ રકમ પર રોક લગાવાઈ. ગાંધીજીએ તેની ખબર પર તો ખબર મળતા જ સરકાર પર ભૂખ હડતાલનું દબાણ કરી તે રકમ ચૂકવવાની કહી. એટલે આ જે રકમ હતી સરદાર પટેલે રોકી પાકિસ્તાનને આપતો, એ વાતની ખબર મહાત્મા ગાંધીને પડી. ત્યારથી ગાંધીજીએ સરકારને એ રકમ પાકિસ્તાનને ચૂકવવા માટે કહ્યું અને જો સરકાર ન માને તો સરકાર સામે ભૂખ હડતાલનું દબાણ કર્યું. ભૂખ હડતાલનું દબાણ કરી તે રકમ ચૂકવવા કહી, નહીં તો ઉપવાસ કરવાની ધમકી આપી, જેથી સરકારે પાકિસ્તાનને રકમ ચૂકવવી પડી. અને ગાંધીજીએ આ રકમ જો પાકિસ્તાનને ન ચૂકવાય તો તેર જાન્યુઆરીથી સત્તર જાન્યુઆરી સુધી ઉપવાસ કર્યો, એટલે સરકારે ગાંધીજી આગળ ઝૂકવું પડ્યું અને તે રકમ એ પાકિસ્તાનને આપવી પડી. લાલ બહાદુર શાસ્ત્રી જ્યારે પ્રધાનમંત્રી હતા ત્યારે ભારતીય સેનાએ લાહોર સુધી કૂચ કરવાની હતી, એટલે યુદ્ધ કરવાનું હતું, પણ ગાંધીજીએ સહમતિ ન આપતા રોક લગાવાઈ. લાલ બહાદુર શાસ્ત્રી જ્યારે પ્રધાનમંત્રી હતા તે સમયે ભારતીય સેના દ્વારા પાકિસ્તાનમાં કૂચ કરવાની હતી, એટલે યુદ્ધ કરવાનું હતું. તે સમયે ગાંધીજીએ તેના પર રોક લગાવી હતી. ગાંધી અહિંસાના પૂજારી હતા, એટલે હિંસા કરવા માગતા ન હતા, તેથી તેના પર રોક લગાવેલી હતી. હવે એક એક રીતે જોવા જઈએ તો આ જે બધી બાબતો હતી કે પંચાવન કરોડ રૂપિયા ન આપતો ગાંધીજીનો ઉપવાસ કરવો, પછી આ સેના કે જે પાકિસ્તાનના લાહોરમાં કૂચ કરવાની હતી તો એ સેનાને રોકવી, સરકારને એમના આગળ ઝૂકવું પડ્યું, તો એ ભારતના વિરોધના કાર્યો હતા. ગાંધીજી હિન્દુ મંદિરમાં કુરાન વાંચતા હતા, જેથી હિન્દુ લોકો નારાજ હતા. ગાંધીજી એ હિન્દુ મંદિરમાં કુરાન અને બાઇબલ વાંચતા હતા. હવે તેનાથી હિન્દુ લોકો હતા નારાજ, હિન્દુ મુસ્લિમ એકતા માટે. હા, ગાંધીજીએ મંદિરમાં કુરાન વાંચતા તો એનું કારણ શું હોય? કદાચ એ કારણ હોઈ શકે કે જેનાથી હિન્દુ અને મુસ્લિમ વચ્ચે એકતા જળવાઈ રહે, પણ તેનાથી હિન્દુ લોકો નારાજ હતા. મુસ્લિમની નારાજગીથી અમુક સમય માટે વંદે માતરમ ગાવા પર પ્રતિબંધ મૂક્યો. એટલે મુસ્લિમોની નારાજગી હતી કે વંદે માતરમ ગાવામાં આવે નહીં, તો મુસ્લિમોની નારાજગીથી ગાંધીજીએ અમુક સમય માટે વંદે માતરમ ગીત ગાવા પર પ્રતિબંધ મૂક્યો હતો.
ભારત પાકિસ્તાનના ભાગલા સમયે ભારતમાં હજારો ગાયોની બલિ ચઢાવવામાં આવી. ગાંધીજીએ કહ્યું કે ભારતમાં હિન્દુ, મુસ્લિમ, શીખ બધા લોકો રહે છે, હું ગાય હત્યા કઈ રીતે રોકી શકું? એટલે ગાંધીજીને તે સમયે અલગ અલગ પત્રો દ્વારા માહિતી મળતી હતી કે અહીં આગળ ગાયોની આ રીતના બલિ ચડાવવામાં આવે છે અને ગૌ હત્યા કરવામાં આવે છે, તો એના પર પ્રતિબંધ લાદવામાં આવે. પણ ગાંધીજીએ તેમના એક ભાષણ દરમિયાન કહેલું કે ભારતમાં હિન્દુ, મુસ્લિમ, શીખ અલગ અલગ ધર્મના લોકો રહે છે, તો હું આ વસ્તુ કઈ રીતના રોકી શકું? ઓગણીસો સુડતાલીસમાં જ્યારે ચરખાવાળો રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યો ત્યારે એક મુસ્લિમની નારાજગીના કારણે ગાંધીજીએ રાષ્ટ્રધ્વજને તરત જ હટાવવા આદેશ આપ્યો, જેથી હજારો હિન્દુઓ નારાજ થયા. જ્યારે ઓગણીસો સુડતાલીસમાં રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવે ચરખાવાળો, ત્યારે એક મુસ્લિમની નારાજગીના કારણે ગાંધીજીએ એ તરત એ રાષ્ટ્રધ્વજને હટાવવાનો આદેશ આપ્યો. ભારતમાં ક્રાંતિકારી પ્રવૃત્તિથી આઝાદી મેળવવાનો પ્રયત્ન કરનાર સુભાષચંદ્ર બોઝ એ ગાંધીજીએ વિરોધ કર્યો. ભારતમાં ક્રાંતિકારી વિરોધ એટલે કે જાપાનમાં રહી અને સુભાષચંદ્ર બોઝ એ ક્રાંતિકારી પ્રવૃત્તિ કરી અને ભારતને આઝાદ કરવા માગતા હતા, પણ એ અહિંસા મામલે ગાંધીજીએ સુભાષચંદ્ર બોઝનો વિરોધ કર્યો હતો. ગાંધીજી એ અહિંસાના પૂજારી હતા અને આ જે કાર્યો હતા સુભાષચંદ્ર બોઝ એ હિંસા પ્રત્યેના હતા, જેથી ગાંધીજીએ સુભાષચંદ્ર બોઝના આ કાર્યોનો વિરોધ કરેલો હતો. ગાંધીજીએ એક પ્રવચનમાં કહ્યું હતું કે જો મુસ્લિમ તલવાર ચલાવે તો હિન્દુઓએ શક્તિ સાથે મરવાનું સ્વીકારવું જોઈએ. ગાંધીજીએ તેમના એક પ્રવચનમાં કહેલું કે જો મુસ્લિમ એ તલવાર ચલાવે તો હિન્દુઓએ શક્તિ સાથે મરવાનું સ્વીકારવું જોઈએ. હવે આ બધું એ ગાંધીજીએ હિન્દુ મુસ્લિમની એકતા માટે કહેલું, પણ નાથુરામ ગોડસે જેમને આ બધું જોયેલું એટલે તેમને ગાંધીજીને પોતાના રસ્તામાંથી હટાવવાનો નિર્ણય લીધો. ભારતની સ્વતંત્રતામાં ગાંધીજીનું યોગદાન શૂન્ય છે. હા, તે એક દેશભક્ત હતા. અને ત્યાં આગળ નાથુરામ ગોડસે દ્વારા કહેવામાં આવેલું કે ગાંધીજીનો એ દેશની સ્વતંત્રતામાં શૂન્ય હિસ્સો છે. હા, તે એક સારા દેશભક્ત હતા. તો આ નાથુરામ ગોડસે દ્વારા કોર્ટમાં અપાયેલ સ્ટેટમેન્ટ હતા. ત્યારથી નાથુરામ ગોડસેને લાગ્યું કે ગાંધીજી મુસ્લિમ હિત માટે હિન્દુઓ માટે લડવા માટે લડવા તૈયાર છે, એટલે ગાંધીજી એ મુસ્લિમોનો હિત માટે હિન્દુઓ સાથે લડવા માટે તૈયાર હતા. ગાંધીજી દ્વારા અહિંસાનો પાઠ ભણાવવામાં આવતો હતો, જેથી હિન્દુ સમાજનું પતન થઈ રહ્યું હતું એવું નથુરામ ગોડસેને લાગતું હતું કે ગાંધીજી દ્વારા અહિંસાનો પાઠ ભણાવવામાં આવતો જેનાથી હિન્દુ સમાજનું પતન થઈ રહ્યું હતું. તેથી મેં નક્કી કર્યું કે ગાંધીજીના વિરુદ્ધ સંગઠન બનાવીશ અને ગાંધીજીનો એ વિરોધ કરીશ. હિન્દુઓના હિતોનું રક્ષણ કરવા માટે ગાંધીજી કેપેબલ ન હતા તેવું નથુરામ ગોડસેએ વિચાર્યું. નાથુરામ ગોડસે, હવે એના વિશે માહિતી મેળવીએ કે ગાંધીજીની હત્યા કરનાર નથુરામ ગોડસેનો જન્મ ક્યારે થયો હતો? તો નાથુરામ વિનાયક ગોડસે, કે જેમનું બાળપણનું નામ એ રામચંદ્ર વિનાયક ગોડસે હતું. એમના પિતાનું નામ વિનાયક ગોડસે હતું.
એમનો જન્મ ઓગણીસ મે ઓગણીસો દસ બારામતી, હાલનું મહારાષ્ટ્ર ખાતે થયો હતો. મૃત્યુ પંદર નવેમ્બર ઓગણીસો ઓગણપચાસ, ઓગણચાલીસ વર્ષે ફાંસીની સજા આપવાથી થયું હતું. ગાંધીજીના હત્યામાં નથુરામ ગોડસેને ફાંસીની સજા આપવામાં આવી હતી. એમનું મૃત્યુ પંદર નવેમ્બર ઓગણીસો ઓગણપચાસ, ઓગણચાલીસ વર્ષે. ઓગણીસો દસથી ઓગણીસો બેતાલીસ સુધી નાથુરામ ગોડસે ગાંધીજીને પોતાના ગુરુ માનતા હતા અને એના પછી ઓગણીસો બેતાલીસથી ઓગણીસો અડતાલીસ સુધી એમનો સખત વિરોધ કર્યો હતો અને એ વિરોધ એટલી હદે હતો કે તેમણે ગાંધીજીની હત્યા કરી હતી. હવે આ હત્યા કઈ રીતના કરાઈ એની વિશે ચર્ચા કરીએ. દિલ્હીનું બિરલા હાઉસ કે એક પ્રકારે ગાંધીજીનું ઘરથી ગાંધીજી સાંજે પાંચ પંદર વાગ્યે પ્રાર્થના સભા તરફ જવા નીકળ્યા. નારાયણ આપ્ટે, વિષ્ણુ કરકરે, નાથુરામ ગોડસે ગાંધીજીની હત્યાના માસ્ટરમાઇન્ડ હતા. એટલે આ ત્રણ લોકો જેમણે ગાંધીજીની હત્યાનું નક્કી કરેલું હતું, નારાયણ આપ્ટે, વિષ્ણુ કરકરે, નાથુરામ ગોડસે. અને આ પહેલી વખત નહોતું, આની પહેલાં પણ બે વાર ગાંધીજીની હત્યા કરવાનો ટ્રાય કરેલો હતો. ગાંધીજી બિરલા હાઉસથી મનુ અને આભા, મનુ અને આભા એમના વોકિંગ સ્ટીક હતા કે એમના ખભા ઉપર હાથ મૂકી અને ગાંધીજી એ બિરલા હાઉસથી પ્રાર્થના સભા તરફ જઈ રહ્યા હતા. નાથુરામ ગોડસે આગળ આવી અને ગાંધીજીના ચરણ સ્પર્શ કરવા જઈ રહ્યા હતા, પણ ગાંધીજી એ બિરલા હાઉસથી પ્રાર્થના સભા જતાં પંદર મિનિટ લેટ હતા. એટલે એમના પહેલાં ગાંધીજી અને સરદાર પટેલની કોઈક મિટિંગ હતી, જેના કારણે તે પ્રાર્થના સભા સુધી પહોંચવામાં પંદર મિનિટ લેટ હતા. તેથી મનુએ નથુરામ ગોડસેને બાજુમાં જવા કહ્યું. તેથી નથુરામ ગોડસે મનુને ધક્કો મારી અને ગનથી ગાંધીજીને ત્રણ ગોળી મારી અને ત્યાં ગાંધીજીને બિરલા હાઉસમાં લઈ ગયા, ત્યાં એમની ત્યાં એમનું મૃત્યુ થયું. તો ગાંધીજીનું જ્યારે પોસ્ટમોર્ટમનો રિપોર્ટ એટલે કે મેડિકલ રિપોર્ટ આવ્યો ત્યારે એમણે ત્રણ ગોળી મારેલી હતી, જ્યારે નથુરામ ગોડસે કોર્ટમાં એ બે ગોળી મારવાનું કહેલું હતું કે મેં ગાંધીજીને બે ગોળી મારી હતી, પણ રિપોર્ટમાં ત્રણ ગોળી આવેલી હતી, જેનું કારણ એ હતું કે પિસ્તોલ એ ઓટોમેટિક હતી, જેનાથી એકવાર ટ્રિગર દબાવવાથી ત્રણ ગોળી બહાર આવી હતી અને ગાંધીજીને ત્રણ ગોળી વાગેલી હતી. પ્રાર્થના સભામાં આવતા લોકોની તલાશ લેવાની ગાંધીજીએ ના પાડેલી હતી. જો સિક્યુરિટીને ના પાડી હતી કે અંદર આવતા લોકોની તલાશ લેવામાં આવશે નહીં, એટલે નાથુરામ ગોડસે ગન લઈ અને સહેલાઈથી અંદર આવી ગયેલા હતા. નાથુરામ ગોડસે ગોળી માર્યા બાદ આત્મસમર્પણ કર્યું હતું અને ત્યાં લોકોને તેમને માર મારવામાં આવ્યો હતો. એટલે નાથુરામ ગોડસે ગાંધીજીની હત્યા પછી ગન નીચે મૂકી અને પોતાની જાતે આત્મસમર્પણ કરેલું હતું અને આજુબાજુના લોકો દ્વારા નાથુરામ ગોડસેને માર મારવામાં આવ્યો હતો. આ કેસનો જજ આત્મચરણ દ્વારા આનો ફેસલો આપવામાં આવ્યો હતો. આ કેસના જજ હતા આત્મચરણ, જેમના દ્વારા આ કોર્ટ કોર્ટમાં કેસ ગયો એનો ફેસલો આપવામાં આવેલો હતો. નથુરામ ગોડસે અને નારાયણ આપ્ટેને પંદર નવેમ્બર ઓગણીસો ઓગણપચાસના રોજ ફાંસી આપવામાં આવી. કયો અગર આપી? તો ફાંસી એ અંબાલા જેલ ખાતે આપવામાં આવેલી હતી. અને ફાંસી આપતા સમયે છેલ્લો નારો એમનો હતો, અખંડ ભારત અમર રહે. તો આ છેલ્લા નારા સાથે એ નાથુરામ ગોડસે અને નારાયણ આપટેને ફાંસી આપવામાં આવી. તો આ એક હત્યાનું કારણ હતું કે જેથી નથુરામ ગોડસે ગાંધીજીની હત્યા કરી. તો અહીં આગળ એ ગાંધીજીની હત્યા કરવા પાછળનું કારણ એ હિન્દુઓના હિતોનું રક્ષણ કરવાનું હતું. ગાંધીજી હિન્દુઓ અને મુસ્લિમોને એક કરવા એક કરવા માગતા હતા, પણ કોઈકના નજરેથી એ અલગ હતું કે ગાંધીજી એ મુસ્લિમો માટે હિન્દુઓ સાથે લડવા માટે તૈયાર છે, જેથી નાથુરામ ગોડસે દ્વારા ગાંધીજીની હત્યા કરવામાં આવી. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.